હા, તો કેમ છો મારા વાલાઓ, બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણું વાડીથી. તમને ખબર છે મારે થોડું લેટ ઉઠે છે મિત્રો, કેમ કે ગઈકાલે પાછા આખો દી પાણી વાળ્યો, રાત્રે પછી લગ્નમાં ગયા હતા, પછી સૂતો તો એડિટિંગ કરીને વીડિયો બનાવીને. તો અત્યારે તો મસ્ત મોટર ચાલુ કરી દીધી છે ને અત્યારે વાતાવરણ પણ તમે જોઈ શકો છો, તો એવું એવું છે આજે તે. અને ઠંડી ઓછી છે એટલે કાંઈ મેં સ્વેટર એવું પહેર્યું નહોતું. પછી આખો દી મને મજા ન ક્યાં સાચું હોય એને એવું બધું છે, કાઢી નાખીએ તોય પણ. ચાલો ફટાફટ વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મસ્ત મેં પાણી ચાલુ કરી દીધું છે અને ઘણો ઉલાળો ભરાઈ ગયો આખી રાતનો. જાય છે અંદર, અમારે બહાર આવશે પછી પાણી અંદર જાય છે મિત્રો. જોજો હમણાં પાછું છે ને બહાર આવશે. હાલે બહાર આવ ફટાફટ. જો આવ્યું, બહાર આવ્યું. ચાલો મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને એની પહેલા આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને મસ્ત મજાનું કમેન્ટ કરો. પછી તો આપણો વીડિયો જોવાનો, એ પહેલા કરવાનું પછી વીડિયો જોવાનો મિત્રો. તો મસ્ત પાણી વાળીએ અને નજારો જોવો તમે, એક નંબર. ઘોડી લઈને જાય છે તો ભાઈ વાહ, લગ્નમાં. હવે ગઈકાલ લગ્નમાં ગયા હતા, એ બેસ્ટ ઘોડી હતી વ્હાઈટ કલરની, એમાં કઈ ઘટે જ નહીં. હીરો બની ગયો વરરાજો રે. ચાલો મસ્ત પાણી વાળીએ મસ્ત અને વ્લોગમાં બી કન્ટિન્યુ. પાણી ચાલુ થઈ ગયું છે ઓલ બાજુ. આજ તો લગભગ વાળી નાખવું છે. આજ સાંજ ચાર વાગે ને તો આજ પાણી ખોપર બહાર નીકળી જવું છે મિત્રો. છ વીઘામાં ત્રણ વીઘા વળાઈ ગયું છે, ત્રણ વીઘા હજી બાકી છે, એવું બધું છે. તો મસ્ત પાણી વાળવાનું ચાલુ છે. ભાઈનો કોલ આવી ગયો તો તે ક્યાં પાણી પૂકી ગયું તમે જોવો અત્યારે દેખાય છે. આ નજારો જોવો તમે. હા હે, આ નજારા જવા માટે હું ફીદા થઈ ગયો છું મિત્રો, કેમ કે અલગ જ મજા આવે છે મને, બહુ મજા આવે વાતાવરણ હોય ને તો. વરસાદનો અસર પાછું જો પડતે વાદળ. મને છે ને ચોમાસું મારું ફેવરેટ ઋતુ છે મોન્સૂન, એટલે હાલો મસ્ત પાણી વાળીએ. હાલો વાગી ગયા છે બારમાં, ખાલી કેટલી બારની વાર છે, છ મિનિટની વાર છે અને ઉલાળો થઈ રહ્યો છે મિત્રો. ઉલાળો સાડા અગિયાર થઈ ગયો, પણ દીદીનો કોલ આવી ગયો, એમાં વાતમાં ચડી ગયો. અમારી દીદી સંગીતા દીદીનો કોલ આવી ગયો. એમ તો ત્રણ દીદીને એવા છે, ચેતના દીદીનો કોલ આવ્યો, પછી શોભના દીદીનો કોલ આવ્યો, પછી પછી મેં કર્યો સંગીતા દીદીને. એક દીદી નથી કોલ આવ્યા છે, કાંઈ નહીં. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. દયા દીદીનો કોલ ન થયો એમ. ચાર દીદી છે મારે, તમારી બહેનું. તો હાલો ફટાફટ હું જાઉં અને મસ્ત બપોરા કરતો હોઉં ને તો તારો ઉલાળો ભરાઈ જશે કૂવામાં. થઈ રહ્યો, મેં તો આજ વહેલા થઈ ગયો, કાલ તો બાર વાગે થઈ રહ્યો, આ તો સાડા અગિયારમાં થઈ રહ્યો. સાડા અગિયારમાં કેટલી મિનિટની વાર હતી?
લગભગ બાર મિનિટની વાર હતી, અગિયાર ને અઢારે પૂરો થયો ઉલાળો. કાંઈ નહીં, હાલો છે ને ફટાફટ ઘડી ભરવા દ્યો, કલાક દોઢ કલાક પછી નિરાતે પાછું ઉલાળો લઈ લઈશું. હાલો ઘરે ભાગીએ. થોડા કેરા બાકી છે, આઠ નવ કે દસ બેગ બાકી છે કેરા પાવાના. બીજું બધું આગળ તો પવાઈ ગયું છે, કાંઈ વાંધો નથી. ચાલો આપણે ભાગીએ ઘરે, વાડીએ શું ઘરે ભૂખ લાગી છે. લાઈક કરી નાખો. હાલો ઘરે એવા મસ્ત બપોરા કરવા બેસી ગયા છે અત્યારે.
હા,
અને બપોરામાં શું બનાવ્યું છે મમ્મી તમે આજે?
ફુલેવર.
ફુલેવર બનાવી નાખ્યું છે, ફુલેવરનું શાક છે અને રોટલી છે, બીજું કાંઈ?
ફુલેવર છે. હાલે ગાંડુ. બીજું કાંઈ નથી ભાઈ, રોટલી શાક છે ફુલેવર.
તો મિત્રો બીજું હું અમારે દેશી સ્ટાઇલમાં ખાવાનું હોય આજ.
આથણું ખાવું છે? આથણું છે.
આ હાથણું છે, લે હાથણું લઈ હાલો, હાથણું ખાશું મિત્રો એની સાથે. તારો મસ્ત બપોરા કરીએ અને પાછું મારે નીકળવાનો સમય એક વાગે પાછું વાડીએ. તમને ખબર જ છે હું બહુ મોટો હવે કામઢો માણસ થઈ ગયો છું,
કામ હીરો થઈ ગયો બાપા હવે.
એટલે ટાઈમ ના હોય મારી પાસે. કુપાલ દીકા ક્યાં જવું? આ મારા બા આવ્યા. હાલો એ ખાવા,
ખાતો ખાતો આમ કરતો.
હાલો ખાવા.
ના ના, ખાધું ખાધું.
હા મેં ખાધું મોટા ભાઈ ના.
તા ખાતો તારે વિડીયો તારી ઘરે જવા દે.
હું
હા, આ બધા બેન નાખી તને છોડીએ બધી.
એ હું ઊંઘો,
આ વિડીયો હતો તો
એ હું ઊંઘો, હા
આમ તો
દેખાડો તો
બિચારા આ હારો ઓલી છોડીએ બેન નાખી ગળે.
આમ કરો તો આમાં આમ કાકા ઊંઘે. તો મિત્રો હાલો એક વાગ્યો છે ને આપણે દોઢ વાગે છે ને મોટર ચાલુ કરવાનું છે. તો હાલો ફટાફટ વાડી પાઈ ગયા. લોકમાં બી કન્ટિન્યુ રહી ગયો. પછી મારે ઘરે હમણાં ત્રણ સાડા ત્રણ થાય એટલે નાવા આવવું છે, મમ્મીની પપ્પાને આવે છે, પછી હું ઘરે આવીશ. જોઈએ હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. ચાર વાગે તો લાઈટ આમ થવા જ જાય છે. ચાલો ફટાફટ આપણે જઈએ વાડી. વાડી ચાલો વાડીએ પણ પહોંચી ગયા છે. પંદર મિનિટ રીલ જોઈ. હા આપણે મોટર ચાલુ કરી દઈએ. દોઢ વાગ્યો આવ્યો છે, ત્રણ મિનિટની વાર છે, ફટાફટ ચાલુ કરી દઈએ મિત્રો. હાલો એલા કેમ આમ થયું? હા હવે ચાલુ થાય. કેમ કે આ આ છે ને બંધ કરવાનું ખોટું અંદર કરી ગયો હતો. થઈ ગયું ને? વાહ હા મસ્ત પાણી વાળે. મારે થમેલ પણ બનાવી છે, તો થમેલ પણ બનાવી લો. આવી ગયું છે પાણી, આવી ગયું છે ને? હા આવી ગયું મિત્રો. તો પાણી આવી ગયું છે. અડધે સાફ પી ગયો હતો ને તો આ પાણી ખતમ થઈ ગયું હતું. હવે વાળીએ. હવે કેટલા સાફ બાકી રહ્યા હજી? One two three four five six seven આઠ એટ આઠ થયા છે મિત્રો. આઠ સા લગભગ મારા અંદાજ મુજબ બે કા ત્રણ સાર રહી જશે, કાલે પાવન થાય, બીજા તો પવાઈ જશે મારા મારા અંદાજ પ્રમાણે મિત્રો. હાલો હાલો, ત્રણ ને દસ પંદર મિનિટ થઈ ત્યાં મમ્મી ને પપ્પા આવી ગયા મારે.
હા, અઢી વાગે આવું પણ આજ મોડા આવ્યા. ઓલા અહીંયા રણજીત ના હાર ઓલા ગામ પીઠા કોપડા ભેગા થયા ને તે બે ગયા, સોડા ને એવું પીધું, મોડું થઈ ગયું.
તમારું છે ને
તાર બાપ
મારા પપ્પાને તો દવા ચાટે તો
હું હું ના ક્યાં ગઈ હતી, ક્યાં આવીને વાતો કરતા હતા.
તે મારા પપ્પાના હતા ને ભેગા થઈ ગયા, થોડા એમ લેટ થઈ ગયું એમ. મોટા ભાઈના સસરા.
હા,
આ તો પપ્પા આમ દવા છાંટે છે, થોડીક દવા રહી એમ નહીં તો બે ત્રણ દિવસ એ દવા છાંટે, હું બે ત્રણ દિવસનો પાણી વાળું.
આજ ત્રીજો દિવસ છે કલ.
આ ત્રીજો દિવસ છે અમારે.
કાલ પી જા ને.
કાલે તો દસ વાગે તો પી જાય, લગભગ ત્રણ ચારથી પાંચ કેરા રહ્યા છે, બે કેરા પીશે ત્યાં લાઇટ વહી જાય.
હા હા
કાલે હું હવે ઘરે જ આવશું નાવા ધોવા ફ્રેશ થવા.
હા,
બે કેરા છે, મમ્મી વાળશે પપ્પાની, હું જાઉં ઘરે મસ્ત ફ્રેશ ફ્રેશ થઈ જાય મિત્રો.
હવે તો આમાં નીંદવાનું છે ભાઈ.
હાલો, કેમાં નીંદવાનું
આમ
હવે? આમાં કોણ ઘરે આની અંદર ખારસ કેટલી છે, આમાં ક્યાં નીંદાય એવું છે?
એટલે તો કહું
તો મિત્રો આમાં જો આમાં નીંદાય એવું છે, આમ તો ખારસ કેટલી હોય આમાં. આખા કપડાં તમે જોયા હોય ને પપ્પાના ખારા ઉચ છે.
સારા તાર બાપુ એટલે એટલે બગડી ગયા, હવે ધોળા થઈ ગયા એટલે બળે પછી.
કેટલા કેટલા એ તો વાત છે, બળે પછી બળતરા ઉપડી જાય ભાઈ. હવે શું, હવે વીસ પચીસ દિવસમાં પાકી જાય.
હા, મા મહિને ઉતરે ઉતરે પાકી જાય.
હમ ચાલો, મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા. તો પાણી ગરમ મૂક્યું, પછી નાહ્યો તો ફ્રેશ થયો મિત્રો. પાંચ વાગી ગયા. હાલો, મમ્મી ને પપ્પા આવે ત્યાર પછી વ્લોગ બી કન્ટિન્યુ કરવો પડશે, કેમ કે વાડીએ છે, પછી મારે દૂધ લેવા જવાનું છે. બીજું તો શું, આ રીતના છે. આખો દિવસ મારે બે દિવસ પાણી વાળું છું મિત્રો. લગભગ કાલ સવારે તો વાળે જશે મસ્ત. પછી એ વાળા છે નાના શેણામ, તો પછી અમારે શેઠ એમ કહેશે હાલો ભાઈ હવે મોટા શેણામ ચાલુ કરી દો બે દી પછી, કામ ટુ કામ જ રહે. કેમ કે હવે ચણા હજી રહે, આ તો ચણા વીસ દી રહે, ઓલા તો બે બે એક મહિના હજી રહેશે. આ ચણા છે ને બોતેર દીના થયા છે, મોટા ચણા છે ને બોતેર દિવસ બોતેર તોતેર દિવસના થયા છે. તો હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મસ્ત અને આવ્યા પછી મજા આનંદ આવી જાય, કેમ કે ફ્રેશ થઈ જાય માઇન્ડ આપણું, ફ્રેશ થઈ જાય આવ્યા પછી. કોણ કોણ નાવશો દરરોજ? હું તો આતરે દી નાવ, એક દિવસ છોડીને એક દિવસ નાવાનું આપણે હોય કહેવાનું મિત્રો. તો હવે એક રીલ શૂટ કરી. અત્યારે જો ફટાકે ધબધબાટે બોલાવે છે ગામમાં. આમ જો અવાજ આવે છે તમને? જો અહીં જો જો, વાહ લે, <laughs> છેલ્લે તો વિડીયો ચાલુ કર્યો. હું એક રીલ બનાવતો મિત્રો, હું પપ્પા આવી ગયા છે, હું રીલ બનાવતો ધાબા પર. મસ્ત મજાની અત્યારે લોકેશન એક નંબર છે ને, તમે જો એટલે બનાવવી પડે. તો કેવું મસ્ત સનસેટ થાય છે, કાંઈ ઘટે નહીં. તો મિત્રો હાલો, આજે આપણે રાત્રે પ્રોગ્રામ છે ભજીયાનો.
હમ ડુંગળી મોળો ને બટાટા.
હું મમ્મી ડુંગળી, બટેટા ને મરચાં અને મેથી, કોથ મેથી નથી લાવી કાંઈ, કોથમીર, બટેટાના પૈસે બનાવવાના છે આજે મિત્રો. તો કામકાજ ચાલુ છે. હું લાજવા ચટણી, દૂધ ને બધું લઈ આવ્યો છું. તો હાલો ફટાફટ છે ને, તો હાલો અમારે છે ને પપ્પા બનાવવાના છે ભજીયા થોડી વારમાં. વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હાલો તો મિત્રો, તો પપ્પા બનાવવા માંડ્યા છે ભજીયા. અમારે ભજીયા પણ તૈયાર થઈ ગયા છે અમારે મસ્ત મજાના.
ચટણી.
મારા છે,
કૃપાલી આવી ગઈ ખાવા માટે? કેમ કૃપાલી, તારા છે બધા એવું છે?
મારા છે ભાઈ.
હમ
સાથે ચટણી છે મિત્રો, જોઈ શકો છો.
લાવો મને દઈ દો.
હાલ
હાલો
ભજીયા બનાવવાના છે, ભજીયા.
મમ્મી કાંઈક બોલો તો ખરા, તમે બોલતા નથી કાંઈ.
મને દો
હા, ભજીયા ફેરવું છે ભાઈ.
એવું છે?
હા,
હાલો ભાઈ, કૃપાલીને દ્યો. હાલો
ખાવ.
ચટણી જો.
ચટણી દ્યો.
ચટણી ઓલામાં નાખી દે.
હાલો મિત્રો, ફટાફટ છે ને આવી જાઓ ભજીયા ખાવા માટે મિત્રો. કાંઈ નહીં, હાલો દીકા કે તો ખરા, હાલો ભજીયા ખાવા.
હાલો ભજીયા ખાવા.
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો હાલો, મસ્ત ભજીયા ખાધા, કાંઈ ઘટે નહીં. હવે હવે મમ્મી શું કરવાનું? શું જવાનું તમારે?
હવે ઠામડા ધોવાના પછી.
સાંભળવા જવાનું છે, આપણે એડિટિંગ કરવા જવાનું છે. હાલો વિડીયો બનાવી એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Bye bye.